બપોરે એક વાગે સુધી ચાલશે આત્મ અભિયાન અંતર્ગત મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તમાકુ ઉપયોગથી છતાં નુકસાન વિશે જાગૃતિ ફેલાવવામાં આવશે આ વિશાળ કેમ્પ ભરૂચ અંકલેશ્વર રાજપારડીક ઝગડિયા દહેજ સહિત દસ થી વધુ ડેન્ટલ ક્લિનિક્સ ખાતે યોજાશે એકસો વીસથી વધુ દંત ચિકિત્સકો આ અભ્યાસમાં સેવા આપશે અને લોકોને મોઢાના કેન્સરની બચાવવા ઉપાયો અંગે માર્ગદર્શન આપશે ભરૂચ જિલ્લાના તમામ નાગરિકોને આ પાવન કાર્યક્રમ સહભાગી થતા અને પોતાના તથા પોતાના પરિજનોને માટે આ તપાસ કેમ્પનો લાભ લેવા વિનંતી કરવામાં આવે છે ભરૂચ ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર રુનીત જૈન જણાવ્યું હતું કે આ અભિયાનને મુખ્ય હેતુ ભરૂચ જિલ્લામાં તમાકુ મુક્તિ માટે જાગૃતિ ફેલાવવાના અને મોડાના કેન્સરની સમયસર ઓળખ કરી જીવ બચાવવાનો છે જી નમસ્કાર ભરૂચ ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં સર્વ પ્રથમ મેગા ઓરલ કેન્સર ડિટેક્શન મોડાના કેન્સરની તપાસનો કેમ્પ યોજાઈ રહ્યો છે આ કેમ્પ એકત્રીસ મે બે હજાર પચીસ વર્લ્ડ નો ટોબેકો ડે સવારે દસ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે આ કેમ્પમાં ભરૂચ અંકલેશ્વર ઝઘડિયા રાજપાડી અને રાજપીપલાના સિત્તેર થી વધુ ડેન્ટલ ક્લિનિકો પોતાની સેવાઓ આપશે એકસો વીસ થી વધુ ડોક્ટરો સેવાઓ આપશે અને મોડાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તંબાકુ છોડવાની સલાહ આપશે તો ભરૂચ નાગરિકોને આ નમ્ર વિનંતી છે કે તેઓ અને તેમના પરિવારજનોને એનો લાભ લે અને ભરૂચને તંબાકુ મુક્ત અને કેન્સર મુક્તનો આપણે સંકલ્પ લઈએ મુખ્ય હેતુ છે કે કેન્સર જે છે ઓરલ કેન્સર મોડાનો કેન્સર આપણે તપાસ સ્ટેજમાં કરી શકીએ છે અને જેને ઘણા બધા કેસીસ એવા છે જે અર્લી સ્ટેજમાં રિવર્સ બી થઈ શકે છે તો આ કેમ્પનો મેન ઉદ્દેશ છે કે જે લોકોને પાન મસાલા તંબાકુનું સેવન છે એ લોકોનું એકવાર તપાસ કરાવે ચેક કરાવે અને અગર કોઈ અર્લી સાઇન છે તો એ ડૉક્ટરની મુલાકાત લે અને એના સિવાય અમે સંકલ્પ કરીએ છીએ કે આપણે છોડાવવામાં બધાની મદદ કરીએ